વીએસની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ભરેલી ઇડલી. આપણે ભરેલી ઇડલી બનાવવા માટે બસો ગ્રામ રવો લેવાનો છે, એક કપ છાશ લેવાની છે, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. પાંચ મિનિટ માટે બેટરને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે આપણે ત્રણસો ગ્રામ બટેકા લેવાના છે, તો આપણે એને ક્રશ કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું લેવાનું, ધાણા, લીલા મરચાં, આદુ અને પેસ્ટ લેવાની છે એક ચમચી, એક ચમચી આમચૂર પાવડર, થોડા ધાણા લઈ લઈએ, એક ચમચી ખાંડ. હવે આને મિક્સ કરી લઈએ. આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે ઇડલી સ્ટીમ કરવા માટે ઢોકળિયાને ગેસ ઉપર મૂકી દઈએ. હવે આપણે ઇડલી માટે ટીકી વાળીને તૈયાર કરી લઈએ. આવી રીતે ઇડલી માટે બધી ટીકી વાળી લઈએ. આપણે બેટર રેડી કરી લઈએ. એમાં બે ચમચી જેટલું તેલ નાખી દઈએ, અડધી ચમચી સોડા લેવાનો છે. આપણું બેટર રેડી થઈ ગયું છે, તો આપણે વાટકીમાં ભરી લઈએ. આપણે અગાઉથી જ વાટકીમાં તેલ લગાવી દીધેલું છે. આપણે એક એક ચમચી જેટલું જ બેટર નાખવાનું છે. હવે આવી રીતે આપણે આમાં ટીકી મૂકી દેવાની છે. પછી ઉપરથી બેટર નાખવાનું, બે ચમચી જેટલું બેટર નાખવાનું છે. આવી રીતે આપણે બધી વાટકી તૈયાર કરી લઈએ. વાટકી ભરાઈને બધી રેડી થઈ ગઈ છે, તો આપણે ઉપરથી લાલ મરચું નાખી દઈએ. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે ઇડલી મૂકી દઈએ. હવે આપણે આને સાતથી આઠ મિનિટ થવા દેવાનું છે. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઇડલી ચેક કરી લઈએ. આપણી ઇડલી રેડી થઈ ગઈ છે.
હવે ઇડલીમાં તેલ લગાવી દઈએ આપણે. થોડી વાર ઠંડી થવા દઈએ, પછી સર્વ કરી લઈએ. આપણી ભરેલી ઇડલી તૈયાર થઈ ગઈ છે અને ગ્રીન ચટણી સાથે એને સર્વ કરી છે.